આપનું નામ?
લક્ષ્મણસિંહ વાઘેલા, બેલા.
અચ્છા, બરાબર, બેલાના છો તેમ. તો બાપુ, આ મંદિરના ઇતિહાસ વિશે શું તમને આ જાણકારી કાંઈ તમારી માહિતી આ મંદિર વિશે શું શું છે?
આમ તો કહે છે કે હજારો વર્ષ પહેલાંનું છે.
બરાબર.
ને પાંડવો, માની લો કૃષ્ણ ભગવાનને 5500 વર્ષ થયા, તો પાંડવો અહીંયાથી નીકળ્યા હતા એમ કહે છે, ગયા હતા જ્યારે અજ્ઞાતવાસ હશે એ સમયમાં એમણે ધોળાવીરા અહીંયા, પછી ગેડી, બધી જગ્યાએ હશે.
બરાબર, હા. બરાબર, હા હા,
એ સમયનું આ પુરાતત્વનું આ મંદિર છે, જૂનામાં જૂનું.
બરાબર
ને આ નીલો ડુંગર હતો એ સમયમાં આ બધું લીલું હશે, હરિયાળું હશે.
બરાબર, હા.
એટલે એના ઉપરથી ને નીલાગર મહાદેવ, નીલકંઠ મહાદેવ ઉપરથી ધીરે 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 નીલાગર મહાદેવ. અમારા બારે ગામ એ બેલાથી કરી અને આ લોદણી આટલા સુધી બાલાસર નીચે છે ને, બેલા, ધબડા, પછી છે ને જાટાવાડા, બાલાસર ને સામેવાળું લોદરાણી, આ એની નીચે ને આ બાજુ ગઢડા, આટલા ગામો આવે.
એટલે બાપુ, આ જે જગ્યા છે એ આમ પરફેક્ટ કયા રાસાજી ગઢડામાં જ આ જગ્યા આવે છે?
આમ છે ને એ બેલામાં એ ગણાય, રાસાજી ગઢડામાં એ ગણાય, એટલે હા, સેન્ટરમાં છે.
મતલબ વચ સેન્ટરમાં છે. બરાબર,
અહીંયા છે ને એક રામગર બાપુ નાની ઉંમરે આવ્યા હતા.
જે અહીંયા સમાધિ છે.
હા, એમણે એમને અહીંયા એમ કહેવાય છે યંગ હતા અને આવી ગયા, રાજસ્થાનના રાજપૂત હતા, ક્ષત્રિય.
હા હા, બરાબર, હમ હમ, બરાબર
એટલે મારા બાપુ એ બેલા આવતા.
બરાબર
અમારે બેલા બીએસએફ કેમ્પ પાસે છે ને બાબાજીના ઘર હતા 8-10, ને ત્યાંની અલગ અલગ પરિસ્થિતિ.
બરાબર.
ત્યાં ગોદડ બાવો કરીને હતા, એમણે જીવતા સમાધિ લીધેલી છે.
ગોદડ બાબા, હમ હમ,
એટલે એ સમયમાં બાપુ આવતા.
બરાબર
મારા બાપુની અમે છે ને આ સાઈડથી આવતા બધા બેલાવાળા.
બરાબર,
મારા ફાધર, અમારા પાસે ઘોડો હતો ને એ બધા જસવંતસિંહ ખેંગારજી ખોડુબા નામ હતું.
હમ હમ, બરાબર
અમે અહીંયાથી અમને 25-30 મિનિટ જ થાય બેલાથી બીએસએફ કેમ્પ.
બરાબર
ને રબારીના ઘર છે અમારે બેલાથી ઉપર, રબારીના ઘરથી કરીને સીધું વાલબીડિયા કહેવાય, એના પછી ખાબરીઓ, આ બધું દીતારું કહેવાય.
બરાબર બરાબર, હમ હમ,
આ દીતારું તળાવ છે ને આ વિસ્તારનું નામ છે દીતારું.
બરાબર
એટલે એ બધા અહીંયા આવતા. એમ કહેવાય છે એ બેલે આવે, મારા બાપુ કને રે, 6-6.5 ફૂટ હાઈટવાળા બાવો.
બરાબર,
હવે પગમાં ચાકડી પહેરે, હાથમાં ચીપીઓ ને કડું.
અચ્છા, બરાબર, હમ હમ,
એટલે ત્યાં આ ટાઈમ થાય એટલે એમ કે ભાઈ ખોડુબા મેરા સંધ્યા કા ટાઈમ હો ગયા, અબ મેં જાતા હું. એટલે ઘણીવાર એવું બને કે અમારે એક વાણોદ હતો, જીવો વાણોદ કરી, એ 6.5-7 ફૂટ ઊંચો, બહુ ભાવિક.
બરાબર,
એ બાપુને એમ કે હું હાલીશ. એટલે અમારે ઘરોથી ઉપર રબારીના નેહડા, ત્યાંથી હાલવાની કેડી ડુંગરમાં આવવાની. તો એ જીવોની 50-100 ફૂટ સુધી બાવા સુધી પછી છે ને જીવો એ હાઈટવાળો બેલી જોરથી ચાલે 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 એટલે થોડેક સુધી જાય 100-200 ફૂટ.
અચ્છા,
અબ જીવા તું પીછે આના. એટલે પછી માની લો મારો બાપુ ઘોડો લઈને આવે, આ વાળું પાછળ પાછળ આવે, અમારે 1.5-2 કલાક થાય.
બરાબર.
પણ બધા અહીંયા એવું કહેતા કે છે ને બાપુએ સેવા કરી લીધી.
બરાબર.
સાંજ પડે એટલે ઉપર છે ને બધાને પોતે જે રોટલા બોટલા ઘડાલ હોય એ બોલાવે અહીંયાથી. એ આજા બચ્ચા એટલે સુવર, નાર, શિયાળા એ બધા એનો રોટલો ખાવા આવતા.
હમ હમ. અચ્છા. ઓહો. હા, ખરેખર.
હા હા. પછી ઘણીવાર એવું બન્યું એકાદી બે વાર કે મેળો હતો, માણસો ઘણા થઈ ગયા, ત્યારે અહીંયા બધા આવતા, લેડીઝ, જેન્ટ, છોકરા, બચ્ચા.
બરાબર.
એટલે પાણી બાણી અહીંયા છે ને ઘટ્યું.
હમ હમ.
રણ બાજુમાં નીચે ખોદો તો રણ જ નીકળે. પછી આ વીડા નાના નાના આગળ જતા તમે જુઓ ને તો ત્યાં છે.
હા હા, છે, હા, જોયા.
પછી બાપુએ કહે છે કે આમાંથી છે ને ધૂણામાંથી રખ્યાની બધું નાખ્યું, એટલે પાણી ઠેઠ મેળા સુધી રહ્યું.
બરાબર. બરાબર.
એટલે પછી એમણે પોતે એવું કીધું હતું કે મને અહીંયા જ દેજો સમાધિ, પણ કોઈ કારણસર એમની ઉપર સમાધિ દીધી ને એક વર્ષ પછી ખોલજો.
બરાબર. હા હા. બરાબર.
ને ખોલ્યા પછી આમાંથી પાણી નીકળે,
ઓહો.
શિરવાણી પાણી નીકળે તો સમજો કે મેં ભક્તિ આટલા વર્ષો કરી છે મારી સાચી, ને કે મારી ભક્તિ ફેલ.
ફેલ. હમ
પણ બધાએ ઉપર દીધી ને ત્યાર બાપુ ઔષધિમાં બહુ જાણતા, એટલે એમણે કાંઈ કર્યું નહોતું.
હમ હમ. બરાબર. હા હા.
એમ કહેવાય છે, એ મારો વાળો એમ કહેતો ડોકરો, એને મેં જોયેલો, એ બાપુ અંદર ગુફા જે છે ને અહીંયા જીવાને કે અબ તું જા, મેં ધ્યાન મેં જાતા હું. એટલે ઘણીવાર બાપુ એક દી, રામગર બાપુ 2 દી, 3 દી, આ જીવો એ બહુ ભાવિક ને ભગત, એ રોટલા ને દાળનું શાક ને કરીને બેઠો હોય.
બરાબર.
3-4 દી પછી બાપુ નીકળે અંદરથી ગુફા રહી, એટલે પછી અભી નહીં ગયા સાલા તું, એટલે એમ કહે છે ને સાંજે છે ને ઝાડ ચેતાવી લેતા, દે દે ભિક્ષા, દે દે ભિક્ષા, એમ આ બધા એ કહે છે.
અંદર જે ગુફા રહી ત્યાંથી. હા હા. બરાબર. હા હા. ઓહો. હા હા.
ને એ પછી છે ને બન્યું એવું કે બાપુ એ કુંભાર ને કુંભાર બાઈઓની રોટલા કરતા હશે. હવે જોરીમાં લોટ થોડોક જ, 3-4 રોટનો.
હમ હમ.
હવે આર્યા 3-4 બીજા આવ્યા, એટલે બાપુને બાકીના લમણા વારે છે ને લોટ થોડોક
બરાબર. હમ હમ.
હોય છે ને જોરી જેવું, ને માણસ અહીં 8-10.
ચોરી જેવું, હા. ઓહો.
એ એમ આમના ફાધર એમ કીધું કે બાપ જ્યાં સુધી રોટલા ઘડી લીધા, બધાએ ખાઈ લીધા, પછી એ બીજા દર્શન કરવાવાળા રબારીની આવ્યા.
અચ્છા.
અહીંયા એવડ બધા રબારી અહીંયા રાખતા, અમારે ચરવાનું બહુ હતું.
બરાબર. હા હા.
એ બધાએ ખાધું 12-15, પણ બાપુની જોરીમાંથી છે ને લોટ નહોતો ખૂટ્યો.
ઓહો.
હા, એટલે એમને છે ને એ તપ હતું.
ખરેખર. તપ હતો, હા.
ને અત્યારે દરેક માણસો અહીંયા આવે, અત્યારે જ અમે આવીએ છીએ, અમે 40-50 વર્ષથી તો, મને 65-66 થયા છે, 50 વર્ષથી તો અમે આવીએ છીએ.
અચ્છા. ઓહો. બરાબર.
સામેથી અત્યારે બધા આવે છે ને ઉનરજીની દેરી, હા, બરોબર.
હા, એ દેરી વચમાં. હા,
આ બાજુ રણ ટપી અને નીલાગરની હદ શરૂ થાય.
બરાબર.
એમ આમ કેમ બાઉન્ડ્રી હોય, જેવું એ મીઠી જમીન આવે એમાં ઢળીએ એટલે છે ને અહેસાસ બીજો જ થાય.
અચ્છા, ઓહો, અલગ અનુભવ થાય.
હા, પછી બીક ન લાગે, ઉ બાજુ બીક લાગે રાત વરત એકલા માણસને.
હા હા. અચ્છા.
હવે ઉનડજીની દેરીથી આ બાજુ આવીએ ને તો પછી આસ્કારો થાય કે આવી ગયા.
અચ્છા.
એટલે એવું બન્યું છે ઘણીવાર કોઈ તરહે મર્યું હોય તો કેટલા એને છે ને રસ્તામાં પાણી મળેલું છે, રબારીના રૂપે, વટે માર્ગુના રૂપે.
હા હા. અચ્છા. અચ્છા.
અમે વાત કરીએ, માની લો કે અમારી આ અત્રાદો બેઠો છે ને અમારી વાત કરીએ તો અમે મારો એક હારી ને મારો ખેડૂત, અમે ઉંયાથી નીકળ્યા, વચ્ચે રસ્તામાં આવ્યા એટલે અંધારું પડવા આવ્યું ને તરસ બહુ લાગી.
હમ હમ હમ.
અમને ઓચિતાનું થયું, હાલો જઈને 6 વાગ્યા. અમે એ રબારીને ઓળખતા નહોતા. એ રબારી વચ્ચે ખાબરીયો છે, અધો હતો, બેલાથી 13-14 કિલોમીટર થાય.
બરાબર.
એટલે પહોંચ્યા છે ને કુદરતી રીતે એ રબારીએ મળ્યો, પાણી પાયું, રાત્રે આવ્યા. એનાથી છેલ્લી વાત કરીએ, અમે 20 વર્ષ પહેલાં, 25-26 વર્ષ પહેલાં અહીંયા કથા કરાવી હતી ને આમથી આવીએ, અમે ટેન્કર ભરી આવ્યા હતા પાણીનું ને દરરોજના 1500-2000 માણસો આવે. આ ચોકમાં રાખ્યું હતું, અમે વ્યાસપીઠ હતી.
એક મિનિટ, બરાબર, સામે. હા,
એટલે અહીંયા બધા 1200-1500 માણસો બેસે. પહેલેથી અમે ટેન્કર ઊભું રાખ્યું, આ ઈ સામે વીરડો, એમાં પાણી મર્યાદિત, રણ છે બહુ ન હોય.
બરાબર. હમ હમ.
આ 1400-1500 માણસો પાણી દરરોજ પીએ, નાય ધોવે.
અચ્છા.
કથા પૂરી પૂરી થઈ ગઈ છતાં એ પાણી એમાં ખૂટ્યો નહોતો.
ખૂટ્યો નહીં. અચ્છા, હા હા,
હા, મારી રૂબરૂ અમે આ જોવેલ છે આ વસ્તુ.
બરાબર.
એટલે આસ્થાનું કેન્દ્ર છે, વર્ષોથી આવીએ છીએ ને હજારો માણસો આવે છે.
ખરેખર. હમ હમ. બરાબર.
ને શિવનું છે ને બધું જે માંગ્યું છે એને બધાને મળ્યું છે નીલાગર મહાદેવે.
મહિમા અપરંપાર છે.
હા,
બરાબર. એટલે તમે મતલબ અહીંયા લગભગ 50-60 વર્ષોથી આવે છે.
ઘણા વર્ષો, 40-50.
બરાબર. તમારું મૂળ ગામ આમ તમે અત્યારે તમારે રહેવાનું પહેલાં અમે છે ને, અમે જાટાવાડિયા છીએ, અમારી સરનેમ, અમે બ્રાહ્મણ છીએ.
એ પહેલાં મારા ફાધર, મારું બેલા ગામ, બેલા જ રહેવાનું. બરાબર બરાબર
એટલે અમારો મૂળ ગામ જાટાવાડ છે, પણ અમુક સંજોગોને લીધે અમે અહીંયાથી જંગી લાકડિયા ગયા, લાકડિયાથી જંગી, અને અત્યારે અમે ભચાઉની બાજુમાં કરમરિયા ગામ છે ત્યાં છીએ, પણ અમારું મૂળ ગામ જાટાવાડ, અમારી સરનેમ જાટાવાડિયા છે.
બરાબર. અલગ નીકળી ગયા. હા, જાટાવાડો, બરોબર. આ જાટાવાડિયા લક્ષ્મણસિંહ વાઘેલા મારા.
એટલે બાપુ તમારો ખૂબ ખૂબ આભાર, તમને મળીને. હા કાકા, આપનું નામ જણાવશો?
મારું નામ જેમલભાઈ રજાભાઈ આખું નામ, ગામ ગઢડા રસાજી,
અચ્છા અચ્છા, મતલબ અહીંયા પ્રોપર અહીંયાના છો.
અહીંયાના જ.
તો કાકા જરા મંદિર જે છે નીલાગર મહાદેવ, એમના ઇતિહાસ વિશે જરા અમારા દર્શકોને જણાવશો?
ઇતિહાસ તો સાહેબ મોટો બધો છે. કહે છે કે આ પાંડવોની વખતનો છે.
બરાબર
એક જોગી હતા અહીંયા કે તપ કરતા હતા, વરસાદ કે બહુ પડવા માંડ્યું તો હરણનું બચ્ચું આવ્યું કે ઠાંગરતો ઠાંગરતો
બરાબર. હમ હમ.
તો બાપુએ ખૂબ મહેનત કરી, બચ્ચાની ટાઢ ઉતરી નહીં કે છે.
હમ.
પછી એ બાપુએ કે વરસાદની એની શિંગડીમાં બાંધ્યો, હરણની શિંગડીમાં.
બરાબર. હમ.
વરસાદ બંધ થઈ ગયો.
બંધ થઈ ગયું.
પછી કે મંડ્યા દુકાળ પડવા. કે છે કે વરસાદ નામનો રાજા હતો, એમને ખબર પડી કે આટલા બધા દુકાળ પડવા માંડ્યા, આનું કારણ શું એમ.
હમ.
પછી મોટા મોટા જોશી કે બોલાયા કે ભાઈ દુકાળ આ શું કારણે પડે છે?
બરાબર.
એણે કીધું કે આવી રીતથી વરસાદને બાંધેલો હશે હરણના શિંગડામાં. પણ હરણની ખોરો ક્યાં?
અચ્છા.
તો કે ડુંગરામાં તમે નીકળો, જ્યાં હરણ બેસતું હશે અહીંયા પાણીના ખાબુકિયા ભર્યા હશે.
બરાબર.
કે છે અબરસા નામનો રાજા ડુંગરામાં બધે ફરતો ફરતો નીકળ્યો
બરાબર.
અને આ ડુંગરમાં આવ્યો એટલે નીલો દેખાણો, ખડ બીજું, પાણીના ખાબુકિયા દેખાણા.
બરાબર. અચ્છા, આ ડુંગર લીલો. હમ હમ.
એટલે એને એમ થયું કે હરણ અહીંયા જ છે.
હમ હમ.
પછી કે હરણને પકડ્યું, હરણની શિંગડી વાઢી અને બારે મેઘ કે ખડા થયા.
અચ્છા. અચ્છા.
ખડા થયા એ તો ખડા થયા, પોતે ઘોડીમાંથી હતો, આખો ભાન ભૂલી ગયો.
ઓહો.
અને દીતા નામનો ગઢવી હતો, એમનો અહીંયા નેહડો હતો, માલધારી હતા.
બરાબર. હમ. બરાબર.
પછી ફરતો ફરતો કે ઘોડી એમને ધારે લઈ આવી, આને ભાન નથી કોઈ.
બરાબર.
અને પછી ગઢવીબાઈ હતી, એની તાપતૂપ કરી અને એને ઉગાર્યો.
બરાબર.
અને પછી દીવી કે પોતે કીધું કે બેન દીદી મારા જેવું કામ પડે ને તેથી તો હાલી આવજે.
બરાબર.
કુદરતી માલધારી આવ્યા ગઢવી અને એકબીજે વાત કરી એટલે શંકા થઈ, સમજ્યા? એટલે કુદરતી બાઈને ક્યાંક આણ્યું હશે અને બાઈ બોલી ક્યાં કહેશે કે તમને રૂવાડે રૂવાડે કોઢ નીકળે.
હમ. બરાબર. ઓહો.
બોલતા બોલાઈ ગયું, સમજ્યા? કારમાં ને કારમાં. પણ પછી પીડામાં રહી ના શકે,
કે ખોટો થઈ ગયો.
ખોટો થઈ ગયું. પછી બાઈ પોતે હુંડલામાં બેહારી કેસે લઈને જાય છે અને વાત કરે છે કે ભાઈ આવી રીતે બન્યું,
અચ્છા. હમ હમ. બરાબર.
પણ છત્રીસા નરનો જો લોહી હોય એનો જો ખેડ કરે તો આ કોઢ મટે.
અચ્છા.
પછી જોશી બોલાવીને કીધું કે ભાઈ આ ખોરો. તો કે બાપુ તમે પોતે જ છો, તમારો દીકરો પણ છે. ત્યારે દીકરાને બોલાવીને કે કીધું કે બેટા ફૂઈને આવી રીતે છે તકલીફ અને આવી રીતે મારો જીવ બચાવ્યો હતો એક દી. તો કે બાપુ તૈયાર છું હું, સમજ્યા? ત્યારે પછી મસ્તક ઉતારી ને લોહીનો ખેડ કરે છે અને એ ગઢવીનો કોઢ મટે છે ત્યારે બાઈ ચારણબાઈ બોલે છે, કહે છે કે અમારે તો ધડમાંથી મસ્તક જોડવા ન હોય, જુદા કરવાના ન હોય, સમજ્યા?
બરાબર. બરાબર. હોય, સાચી વાત છે.
પછી વરીને એ કુંવરને કહે છે બેઠો કરે છે.
ઓહો,
આટલો બધો ઇતિહાસ મેં સાંભળ્યો છે, આગળની તો મને નથી.
બહુ સાંભળ્યું.
અહીંયા નજીક ગામ છે, પાછું મોજૂદ છે, મોજૂદ તળાવ છે, મોજૂદ એની કુળદેવી બેઠી છે ત્યારે રવિચી, આ નજીક જ છે અહીંયા.
બરાબર. અચ્છા. ઓહો, બરાબર. હમ હમ.
અને આ ગંગવા છે, આ પવિત્ર પાણી છે.
બરાબર. જે અહીંયા ત્રિવેણી સંગમ રહ્યો.
ત્રિવેણી સિંહ કે એ ઓરોય ખારો પરોય ખારો, અને જ્યાં ત્રણ નદી ભેગી થાય છે અહીંયા જ મીઠું પાણી.
હા હા હા, મીઠું પાણી, બરાબર. વાહ, એટલે
ઓરું ખોદીએ તોય ખારું છે, પરું ખોદીએ તો ખારું. આ પછી અમારા અનુભવ કરેલ, કારણ કે અમે તો અહીંયા નજીકના છીએ, સમજ્યા?
ના, હા, તમે તો અહીંયાના એટલે તમને અનુભવ હોય. હા હા,
બાકી એ ઠેકાણે જ ખોદો એટલે મીઠું પાણી, સમજ્યા?
બરાબર
અહીંયા પણ ઘણા લગભગ વર્ષ ત્યાં તેથી કંથિયા થઈ હતી, પેલાવારી કરી હતી, તો પણ લગભગ 1500 1600 માણસ જમતા, તો એ ઓયડેમાં પાણી નહોતું ખૂટ્યું, સમજ્યા?
બરાબર. અચ્છા. ઓહો, ખરેખર ધન્ય કહેવાય.
એટલે કુવામાં પાણી નહોતું ખૂટ્યું.
બરાબર. અને આ મંદિર લગભગ બન્યું હોય એને કેટલો ટાઈમ થયો હશે?
આ મંદિર આમ તો ઘણા હજારો વર્ષ થયા, બરોબર, પણ આ લાંબો ટાઈમ આ તો શું છે, અને તો 3-4 વર્ષ જે ઉપરનો સિંહાસન છે ને એને 4 વર્ષ છે, લાંબો ટાઈમ નથી.
હા. હમ. બન્યું. હા. હમ. કાકા, તમારો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, અમે બહુ મહેનત કરી અને બહુ ખાડાવાળા પાણાવાળા રસ્તોમાંથી આવી, બહુ દૂરથી આવી છીએ અને આ વિડીયો મહેનત કરીને બનાવ્યો છે, તો અમારો વિડીયો વ્યર્થ ન જાય એના માટે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો શેર કરજો. આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી તમારા અને તમારા પરિવારનું ખ્યાલ રાખજો, તમારી આજુબાજુમાં સ્વચ્છતા જાળવજો. જય હિન્દ, જય ભારત.